નમસ્કાર ગુજરાત ચાલો પાછી હું એ ઓછો ટ્રાફિક હતો થોડો થોડો ટાઈમ આપી દડપથી કાર્યક્રમ પતાવવાનો છે કારણ કે વિચારે છે વસ્તી હજી વિચારે છે અડતાલીસ કલાક થઈ ગઈ ને બોતેર કલાક થઈ ગઈ હજી વસ્તી વિચારે છે થોડીક આપણી વસ્તી આવી જાય એટલે આપણે આજે વ્યવસ્થિત પ્રદીપ ભાખર ના જય સ્વામિનારાયણ કરાવવાના છે બધા આતુર છો ને જાણવા હતું

એક છોકરી સાથે બળાત્કાર કર્યો અને આપણે રિસોર્ટ ની અંદર અને આ જે તે વસ્તુઓની હેરાફેરી છોકરી કરાવતી પાક છોકરી ભાઈ કરાવતી આવી બધી ચર્ચાઓને લઈને જગ જગત મીડિયા અને આન તેન બધું વ્યવસ્થિત કાર્યક્રમ આવી ગયું હતું બરોબર અને આની પેલાનો વિડીયો મેં મૂક્યો ત્યારે તમને કીધું તું કે જો આમાં હકીકત છે ને બહુ અલગ છે આમાં તો બોલે એના બોર વેચાય નો બોલે એના દસ ગણા બોર વેચાય એવી પરિસ્થિતિ આવે ને મેં કીધું જો પોસ્ટ ટુ ડિલેટ પડે એટલે જેને સ્ક્રીનશોટ રાખજો એટલે હું એક આપણે કાર્યક્રમ વિધિવત રીતે એનો બરોબર પ્રદીપ ભાખર ની આયેરાજી દુષ્કર્મ ની ફરિયાદ થઈ ઈ પ્રદીપ ભાખર ની દુષ્કર્મ ની ફરિયાદ આપણે અડતાલીસ કલાક લગભગ થઈ અમારી તપાસ ચાલુ હતી અમારું કામ જ આ ઈ દુષ્કર્મ ની ફરિયાદમાં મારી માતા આવી પાછી એકવાર માતા આવીને આ પ્રદીપની ભૂલ કે પ્રદીપે પટેલ સમાજના છોકરાઓના કામ નો કર્યા ને પ્રદીપ પ્રદીપની ભૂલ બરોબર બાકી આપણે પ્રદીપ કોઈ પર્સનલ વાંધો નહીં આ મુદ્દો મારે એટલા માટે છેડવો પડ્યો કે આ મુદ્દા ઉપર એટલા માટે જવું પડ્યું બાકી હજી તો પાછા કાપીને આવ્યો તો સીધો ભાખર દેખાય તમારે અહીંથી વિચાર બરોબર ઈ કોઈ કાર્યક્રમ કોઈ જોયો નહીં કરી લીધી હવે આપણે આવી જઈએ જે પીડિતા છે પીડિતા આપણે કોઈ ધ્યાન નથી દેતું ને પીડીતા ની એફઆઈઆર ઉપર હુકમ નથી દેતું ઈ હું તમને કહું તમે જોજો પીડિતા ઉપર ધ્યાન હુકમ નથી દેતું પેલા આ આપણે થોડું છે ને તમે સાંભળો હું તમને વ્યવસ્થિત રીતે સમજાવ કારણ કે પ્રૂફ ભેગા કરવા હાટુ થી તમારી માતા દોડતી હતી અને ભાઈ રાઈતે હાળા અગિયાર વાગે અમારી માતા આવી અને જો અને ભાખરભાઈ તને ખોટું લાગ્યું ને મારે તારી કોઈ કોન્ટેક્ટ નથી પણ તને ખોટું લાગ્યું હોય ને ભાખરભાઈ તો તમારા મનથી વિચારજો હું મારા મનથી કઉ પાટીદાર સમાજ નો ઉભરતો નેતા હતો યુવા નેતા બધા ગણતા હતા પ્રદીપ ભાખર એટલે પાટીદાર સમાજ નો યુવા નેતા અને ઉભરતો ચહેરો હતો ત્યારે પટેલ સમાજ ના તમામ એમએલએ એમપી તાલુકા પ્રમુખ જિલ્લા પ્રમુખ સંસદ દ્વારા અને મહામંત્રીઓ બધા પ્રદીપ ભાખર ની વાહે આટા મારતા બરાબર ને પણ જ્યારે આ પ્રદીપ ભાખર ઉપર જ્યારે આમ આમ એક રીતે જોઈએ તો પ્રદીપ ભાખર ની આબરૂના વસ્ત્રના દ્રૌપદી ના આ મોટા મોટા મહાનુભાવો કોઈ બોયલા નતા દ્રૌપદી ના થાત ભલામણા રામ ભગવાન રામને નો ખબર હોય કે મારે ચૌદ દ્વારા વનમાં જવાનું છે તોય ભોગવું ને એ જ રીતના પ્રદીપ ભાખર ની આબરૂ વસ્ત્રાહરણ થયું ઠેક ઉપર હાઈકમાન્ડ થી ક્યાંથી આખી લિંક નીકળી

બિલા આપણે નું બેકગ્રાઉન્ડ ચેક કરવું જોઈએ જેમાં પોલીસ સત્ય નીવડી એનો તમને પેલો પુરાવો આપું એટલે મેં ઓલું WhatsApp માં આ પેલો પુરાવો જોજો તમે પછી આગળ કાર્યક્રમ કરી સાંભળો હેલો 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 બસ છો બેઠી છો બસ નહીં આપડે ક્યારે ન કરી તારે એને પેલા કમલેશ વોરા સાથે કર્યું ને ત્યારે તારે

અને એને તેની ઈજાત ની કઈ પડી નથી એને મમ્મી પપ્પા હીરા નો સોના ના બે નો ધંધા નો નામ એ જ કેતો હા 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 કે બીજું કાઈ આ લોકો આવી રીતના મોટા લોકો નું ફસાવાનું જ કામ કરે છે મા દીકરી હા હા ઓલો આમાં ખબર છે જેવી કાકડિયાના કઈ કઈક ધારાસભ્ય ના છોકરા નું ને એના video viral થાય છે બધા હા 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 એમાં આણે આને ઈજ બધું ફસાવી ફસાઈ ને બધું કર્યું છે પૈસા કઢાવ્યા હશે હા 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 આ લોકો નું આજ કામ છે આને તો કેટલી છોકરી જિંદગી બગાડી નાખી હશે હા એને પેલા પણ તને પેલું modeling માટે પણ કીધું હતું ને તને એવું કીધું તું હા હા મને જો મોડલિંગ નું કીધું તો ગયા તો મને મને ખબર હારું છું મોડલિંગ મોડલિંગ કરાવી એવી રીતે ફસાવતા અને એમ બોલતા કે મોડલિંગ કરીને તો આપડે મોટા લોકો ફસાવશે પૈસા નવું બચાવશું તો નાના હોય તો મમ્મી તો અમને ફસાવવા ના જ એની છોકરી જો અત્યાર કામ ચાલુ રાખા

બા આટલું તમે સાંભળો આમાં શીખ લેવા જેવી વાત છે કે આ આ આ હોય કે ભાઈ મારા સમાજનો છોકરો આગળ જતો હોય અને કોઈ સીઆઈડી આ પંજા મારવા હાટુથી વાય ખેજો તો પહેલી ફરત સમાજના આગેવાનની આવે કોઈ પ્રદીપ ભાખરના સમર્થનમાં આવ્યો પટેલ સમાજનો દીકરો ખુલીને ને આ નેતાની વાત કરું કોઈ આવ્યો નહીં આવે હું કામે હામે સ્ત્રી છે અને અટલે જ નરેન્દ્ર મોદી સરકાર ભારતીય જનતા પાર્ટી સરકાર ખોડલધામ પરિવાર હોય સરદારધામ પરિવાર હોય કે પાટીદાર સમાજની ગમે એવી સંસ્થા હોય દીકરીઓની બધા હેલ્પ કરશે દીકરીઓની કે અમારા સમાજની દીકરી છે અને દસ લાખ ફી ભરવી છે હાલો ભાઈ ગગદી ભાઈ કેવું એટલે દઈએ બરાબર છોકરાઓનું કોઈ દી પાટીદાર સમાજે રક્ષણ કર્યું નહીં આવી રીતના કામે છોકરા ખોટા જ હોય કે અને આ પ્રદીપ ભાખર ની આઈખું ઉગાડવા માટે કે તને ખબર હતી તું સાચો છો મને ખબર હતી તું સાચો છો આજ બધાને વાયલાજી તન તારી ત્રણ ચાર ટુકડી હતી અને બધા ખબર હતી પ્રદીપ ભાખર હાચો છે પણ કોણ તમારા સમર્થનમાં બોલ્યું આજ ઈ તમને માતા નો ઘા દેવો તમારે મારે તમને બેઠા હોય ક્યાંથી દુષ્કર્માની ફરિયાદ ત્રણ મહિના સુધી તો રિપોર્ટમાં ન આવે ભલામણ તમે હવે બધા એમ કયો કે આવી રીતનો કાર્યક્રમ થઈ રિસોર્ટ વાળી વાત કરી દઉં જી એ છોકરી એવા આરોપ નાખાવે છે કે રિસોર્ટમાં ગયા પ્રદીપે મને અપ ની બોટલમાં પેલું કેફી પીણું પીવડાવ્યું પછી હું ઊઠી તો પ્રદીપ રૂમમાંથી બહાર આવતા હતા અને મારે આવું આવી રીતનું તો આ બધું વાત સાચી પણ એના કોઈ પ્રકારના પ્રૂફ હોવા જોઈએ કે નહીં પ્રદીપ ભાખરી રિસોર્ટમાં ગયો તો એના ઘરવાળાને મળવા એના ઘરવાળાને પંદર મિનિટ મળ્યો એ રિસેપ્શનમાં પગ નથી મૂક્યો તમે સીસીટીવી જાહેર કરાવો અને ત્યારે એનો ઘરવાળો હતો અને પ્રદીપ ભાખરની ઓફિસે જ્યારે આ ત્રણ જણાની ત્રિપુટી પહોંચીએ આ છોકરીએ કેન મમ્મીને કેન ભેગો એક વોરા એને એક તલોલ રૂપિયા જોઈશી કેટલા એક કરોડ રૂપિયા અને આપ આ છોકરીએ જ્યારે પ્રદીપ ભાખરની ચેટ વાયરલ કરીને મિત્રો ઈ ચેટ વાયરલ કર્યા પછી પ્રદીપ ભાખરને સોરી મારી ભૂલ થઈ ગઈ હવે તમે મારી માનતા પૂરી કરીને આવ્યા નહીં પ્રદીપ ભાખરે આ છોકરી એને છૂટુંઆટું માનતા રાખી હતી તો આ પ્રદીપ ભાખર એની ઉપર દુષ્કર્મ કર્યું હોય પ્રદીપ ભાખર પ્રદીપ ભાખરને પછી મેસેજ કરી કેવું તો ઈ તો ચેટ વાયરલ કરવા જોઈએ ને ભાઈ નો કરાવી જોઈ અને પછી સોહિ સુંદરીને ને તારા મનમાં એવા શબ્દો ને કવિ કાગની કલમે સુંદરી બોલ્યા અને પ્રદીપભાઈ કે કેમ આવું મારા પતિ છાયા અમને અમારા પતિ ભાઈ રે આખો કાર્યક્રમ જો તમારે તપાસવામાં આવે પોલીસ વાળા કોલ ડિટેલ થી માંડી બધા કાર્યક્રમો ચેક કરવામાં આવે છોકરીનો ભૂતકાળ ચેક કરવામાં આવે પ્રદીપ ભાખર નો ભૂતકાળ ચેક કરવામાં આવે છોકરા જ બને તમે આમાં હાઈ કરીને જોઈ લેજો અને આ પેલી વાર એવું બન્યું છે પહેલી વાર સમજી ગયા તમે છે એવું નથી કેતો પણ દુષ્કર્મની ફરિયાદ કરવી ત્રણસો છોતેર લગાડવી પછી વાયથી ડીલિંગના કાર્યક્રમ કરવા ભેગું રહેવું પછી તમે એમ કહો કે અમારી એ આવું કર્યું આ ખોટું આ અમારી માતા બેઠી હોય આડી એટલે પ્રદીપ ભાખર ને આ શીખ દેવાની હતી તમારી મેટર હાટું થી અડતાલીસ કલાક અમે દોડતા હતા પ્રદીપભાઈ અમને સમાજના નેતાઓ પ્રત્યે એવું છે જયેશ રાદડિયાનો વિરોધ કરો જયેશ રાદડિયાને ખોઈ નાખશો તમારા પટેલ સમાજમાં નેતા કોણ નરેશભાઈ પટેલ કોઈ ગયું નહીં મિટિંગમાં આજ ઈ કેવા માંગુ છું આજ ઈ ઉભરતા હે હા કયરો એ નાખી દયો ઈ ઈ વ્યવહારની વાત છે ને એમાં કોઈને બાપ થી પાસુ પર વળે નહીં ખોટા ની ખોરિયાર નહીં ખોડિયાર નું ખોટું નહીં આ આપણો નિયમ છે ને કે મારે હું લેવા દેવા આ મને મુદ્દો મળ્યો કારણ કે પ્રદીપે પ્રદીપને ખબર પડે અને અમને ખબર આમાં કાઈ થાશે નહીં કાલે એસપી ઓફિસે ફરિયાદ બરિયાદ લેવા જાશો અને પછી આ રિપોર્ટમાં કંઈ આવવાનું નથી નથી એની પાસે ચેજ સિવાય બીજા કોઈ પ્રૂફ અને એને મોડેલિંગ કરી કરીન કેટલા કાર્યક્રમોનો કેટલા કરોડોનો હવાલા કામ કર્યા ને તેમ કર્યા ને આ લ્યા આ 11મી જાન જોયડી છે નહી તા 11મી જાન છે વાત કરવાની છે આ વાત બહુ સમજવા જેવી વાત છે આજ સમાજના લોકો તૂટી પડે સાચું જોયા વિના ખોટું જોયા વિના કે બનિયા ઉપર અગિયાર લાખ ની ખન્ડણી ઓય માય ગાજ બોય બરોબર છે પણ આપણે ઈ જોવું ને એ આપણી કહેવાય અને જયારે આ મેટર થાય મીડિયા ની અંદર નિવેદન દીધું છોકરીએ પછી એની મમ્મી ફોન કરી રેકોર્ડિંગ છે આ મફત માં ન થાળતો કઈ આપણે બગદાણા બાપા જગ્યાની જગ્યા ની જેમ આવેલ એવું નથી આ મફત માં ના સમજાય તો લેખે દઈ બધું દોણા ની બહાર ગયું ના લઈ લેવું કાલે આવે જ છે અમૂલ ની લારી તમે એને એવા ધમકી ભાઈ રાખ્યો પૈસા મોકલાય તો પાછું ન હોય કરવાનું જ હોય પણ તમારે થોડીક ઝાંખી બતાવીને પછી આગળ કરવાનું આ ભૂલ ખાઈ ગયા તમે અને તમે સૌરાષ્ટ્ર ખોટી જગ્યાએ આંગરી નાખી આ બીજે થતું છે અહીંયા હજી અમે બધા જીવીશી એક કરોડ રૂપિયા પાંચસો રૂપિયા દાડી છે આલ તો ખબર પડે કેમ થાય એક કરોડ આ બધી ગૂંચવાણ કરી હતી બે નેતાઓના ઝગડાની વચ્ચે પાયલ બોટીનો મુદ્દો ભટકાવા હતું જી ભારતીય જનતા પાર્ટીમાં પાર્ટીમાં બે ત્રણ ગ્રુપ બેખ્યા છે ને આપણે પ્રદીપ આમાં એમને શિકાર કર્યો પણ એને ખબર નહોતી ને કે એમ શિકાર ન થાય એટલે આઈજે ઈ પોસ્ટ મેં કીધું તું કે જજો પોસ્ટ ટુ ડિલેટ ન કરવી પડે નકર નીકળીને સીધો ડાયરેક્ટ આમાં પડવામાં જોઈએ ને તમે આવું થાય દસ મિનિટ થાય ખાલી દસ મિનિટ હવે છોકરી ઉપર એલિગેશન કરવાનું પટેલ સમાજ આપણે ભેગો થઈ ગયો છોકરી ના ભાઈ ભાઈ છોકરી ભાઈ પીડીતા પાસે આપણે પીડીતા ને ન્યાય દેવરાવો પડે બીજું કઈ નહીં પણ આ જગ્યાએ છોકરો સાચો હોય કોઈ દીધું એમ તો ન કીધું નાના ભાઈ આમાં છોકરી ખોટી ભાઈ આ છોકરો સાચો આપણે એની વાય રખડવું જોઈએ ઈ કોઈ નથી કરતા આ ઈ અમારે કરવું પડે છે બાકી આ સમાજના આગેવાનોની એમાં આમાં ફરજમાં આવે કે આપણા છોકરા સાચા છે એને ખોટી રીતે આવી રીતના બદનામ કરી દેવામાં આવે આ પટેલ સમાજે બદનામ થાય અને આ પટેલના દીકરાય બદનામ થાય આવા તો કેટલાય થઈ ગયા અમારું નથી કેતો હું તો ક્યાં નાઈટનો જ છું હું ક્યાં નાઈટમાં આવું જ છું પણ આજી જ તમે હીરા છે એને તો સાચવીને રાખો અને અમે એટલું બધું અમારું જમીર મૂકી નથી દીધું સમજી ગયા હા ભૂલ થાય માણાથી

ખોટું આ તમારો પૈસા કમાવાનો રસ્તો ખોટો આમાં પકડાઈ જાવ લે જેલ કાપી નહીં એટલી બુદ્ધિ ન હોય ત્રણસો છોતેર માં કઈ જમીન મળે પોસ્કો થાય તો હું આ બધું શીખી લેવા અંદર ઈટ કઈ આવે અત્યારે નકર તો તમે આવી રીતના કેટલા છો કે મને કાલ ફીટ કરી દે આ બન્યું આવી રીતનો આમ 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 કરીને ગયો તો એમ કે થોડકે બાપુજીની દ્વારા જીવશે અને એફઆઈઆર નોલી અલગ મા નાની કરીને આ જેટલું કાર્યક્રમ થયો હોય ને એટલો એક હામો કરતા શીખો મારે કેમ અલ્પેશ ઝોલર એને દસ કરોડ દેવાના એમ દસ પ્રદીપ નહીં દઈ દ્યો જેથી સમાજમાં બીજી રીતના આવી છોકરીઓ કોઈ પ્રકારના છોકરાઓને દબાવે નહીં આ એ આપણી એક લાક્ષણિકતા કહેવાય કીર્તિ પટેલને બધાય ગાયરું ઉદ્યેક આવી છે ને તેવી છે ને હોલી છે ને આ છે ને અત્યારે કીર્તિ પટેલ હોત ને તો આ મારી પેલા ઈ લઈ આવીને મૂક દીધું હોત આમ

આજ પ્રદીપ છે કાલ તમારો છોકરો આવશે આ તો હું બોલું છું કામે મારે નથી આબરું મારે નથી કોઈ નાઈટ મારે કોઈ નથી સમાજ કે મારે કોઈ નથી કોઈ કાર્યક્રમ હું તો ગાંડો છું પણ ગાં ડાચ કઈક કરે ઈ એમ કરીશી બાકી છોકરી પોસ્ટ મૂકે એટલે સીધા ધોયડા જાવ તો આમાં તમારામાં કોઈ લાંબો ફરક નો મળે ભલામણ જ જોવાનું હોય ને આપડે સાચું એટલે આ છે પાર્ટ ઘરમાંથી સુંદરી વરરાજા જુએ તમારી રે પછી આપણે હે ને આખું વળાવાની વાત છે અને આ આપણા જૂના મંગળીયા ચાલુ જ છે ચોથું મંગળ આપણે હમણાં બે ત્રણ દિવસ માં બરોબર એટલે એમાં ભૂલતા નહીં આ તો મારે બે દિવસથી હું આના માટે રખડતો હતો ભાખર હાટોથી કે તમારે ડાયરા કરવા તા ગેટ બનાવવાનું દાન જોતું તમારા છોકરાની ફી નથી ભરાતી તેથી તમારે ભાખર હાઇભરતો સમાજ ને સમાજને સમાજ ને અત્યારે દી ભાખર માથે બે દીધીયા ભાખર ના વસ્ત્ર હરણ થતા હતા આબરુ ના બધા મૂંગા રહી જોતા હતા બાકી એકાદો બોલલો હોત તો આમાં કઈ થાત હામે હામે બેહારી દેવાની વાત હતી કાલો ભાઈ પટેલ સમાજનો આવડો મોટો નેતા છે ને પટેલ સમાજની આવડી આવડી મોટી પ્રતિષ્ઠાને આની પહોંચે આપડે હામે હામે જોઈ લે પ્રોફ કોણ છે આટલું કોણ છે ગોટું બધું કાર્યક્રમ થઈ જાય પૂરો ના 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 ઈ નહીં બસ આ ધામવારા આ બિલ્ડિંગ બનાવે તો ઓલા ધામવારા એનાથી મોટી બિલ્ડિંગ બનાવે ભણો ઈ કે આયા ભલે ભૂખે મરી ગયા હોય કોઈ ભણો ઈ દેખા દેખી બાકી સમાજના આગેવાનનું કામ શું હોય ખાલી છોકરીઓને બચાવી સમાજના આગેવાનનું કામ ન હોય એની માટે તો બધા હોય ઈ આપણે જોવાનું હતું બે દિવસ થી આ મેં પ્રદીપ ને ટકોર એટલે જ કરી હું પ્રદીપે અત્યાર સુધી કોઈ દી કાંડ કર્યા જ નથી કે જે એનું મીડિયા માં આવે કાટી માં આવે ત્યારે એ ખામઠુફ વાદરું ફાઇટું માથે થી એટલે એને ભીંજાણો ને શરદી થઈ જ ખબર પડી ને કે દવા દેવા કોઈ એવું નહીં આપણે આઈથે કાળો બનાવી પીવો પડ્યો ઈ મારે તમને બધાને સમજાવું હતું કારણ વગરની છોકરાની આબરૂ કાઢ નાખીને છોકરાએ એને મદદ કરી એને છોડાવવા હાટો તું દગ પેટીનો ખર્ચો કર્યો પ્રદીપને હું મળ્યો નથી આ બધું અમે કાઢી આવ્યા અમારા સ્ત્રોતા જેવા અને ઈ પ્રદીપે ભાઈબંધીના નાતે કર્યું બોલો ગજેરા રહ્યો ને એની ભાઈબંધીના નાતે કર્યું બાકી હું તો એવી અપીલ કરું હું તો અરજી નાખવાનો છું હા પટેલ સમાજ ના છોકરા ભલે મોલા નેતાઓ ભલે નો ગણે છોકરા ન ગણે બાકી આ ખોટી રીતે પટેલ સમાજના છોકરા ઉપર આંગળીઓ એટલે તમારે કટકટ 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 બાલ થઈ એમાં બીજી વાત ન હોય ભલે કઈ લેવા દેવા ન હોય પણ આ નહીં હાલે બાકી બધું બાકી તમે આ બેલા ઉપાડીને નો આ ખડકો વા થી ખડકીને આ ખડકો વળી કાલ બીજા આવીને ઉપાડો ને પાછા ખડકો એમાં અમને રાજી રાજી બાર બાપ આ બાબતમાં નહીં કોકની આબરૂ ઉછાળતા પેલા હોવર વિચાર કરવો ગોંડલ માં વિછડી હતી ને અમારી વિછડી હતી અને આ એક શીખ કહેવાય સમજી ગયા ને આમાં જ બા આમાં તો ગૃહમંત્રી આમાં તો વિશેષ તપાસ કરવી જોઈએ આ કેસમાં બેસાડીને ભાઈ પાસા તો તમે ફટફટ ભરી દો છો આમાં તો તમે કોઈ ધ્યાન નથી દેતા આ તમારે પેલા કરવું જોઈએ ખોટું લાગે કડવું હોય તો પણ એ લાગવાનું એટલે વડીલ શ્રીઓ અને બે હાથ જોડી નમ્ર વિનંતી કે તમે તમારું ચિંતન શિબિર કરો અમારો આત્મા રાજી છે પણ આ મુદ્દે પણ એકાદી ચિંતન શિબિર કરજો કે આજ પ્રદીપ ભાકર છે કાલ કોક બીજો હશે હા અને અન્યાય થયો હોય તો પે પે પીડી એ આવવું જ જોઈએ કાયદેસર કાર્યવાહી કરવી જ જોઈએ ભેગે એફઆઈઆર કરવા જવું જ જોઈએ કેમ ગયા તા એ રીતના પણ ચકાસો મારું કહેવાનું આ છે એફિડેવિટ કરાવી બે કઈ છોકરા આપણા ન થઈ જાય એમ આપણું લોહી ગુડવું પડે ઓલા હાંસલાના ડોડવા ખાય ને આપણું લોહી ગુડવું પડે તઈ આપણા થાય એફિડેવિટ કરાવી બે થાય આ જોવાની વાત છે આ હું આ હું મારે સમાજને આ આ મારી નાઈટને સમજાવવા માંગતો હોય પણ તમે સમજો નહીં બરાબર આ છે આપણે પાર્ટ 1 અને હજી આપણે પાર્ટ ટુ જોવાનો છે કાલે કાંક બે દિવસ એક દિવસ ગોંડલ રાખી એક દિવસ પ્રદીપ ભાખર રાખી હા ભાખર એકવાર એક બતાવવું છે કે ડિજિટલ થી ન્યાય મળે અરજી બરજી નો કરવી પડે તમે હાથ ચા હોવા જોઈએ તમારી જગ્યાએ ગમે એવા સામે લડી લઈ એટલે ઓલું શું કહેવાય આપણે છોકરીને વિનંતી કરીએ કે રિસોર્ટના પણ સીસીટીવી બહાર કાઢે અને પ્રદીપ ભાખર ઓફિસમાં ઓફિસ ઈ ગઈ જે ફોટા બહાર પડ્યા છે એમાં એનો ઘરવાળો ભેગો હતો અને એનો ભાઈ ભેગો હતો એટલે એકલી તો ઈ કોઈ પ્રકારે એની પાસે ગઈ જ નથી કે આવી રીતનું આમ થાય અને આ એક કરોડ રૂપિયા કમલેશ વોરા એમાં ગયા તા હું આ વાતની પુષ્ટિ ન કરતો આ એક કરોડ રૂપિયા વાળાની પણ હમણાં પુષ્ટિ થઈ જાય વધીને એક બે કલાકમાં એટલે આના પછીના ભાગમાં આપણે પુષ્ટિ કરી લેવું બરાબર એટલે આ એ બહુ ખાસ જોવાની છે કે છોકરી રિસોર્ટ માં હતી નહીં છોકરી રિસોર્ટમાં હોય તો વિડીયો કે ફોટો મારા બાપલીઓ જાહેર કરી શકે અને બહુ પ્રૂફ માટે આપણે બાકી આમ ખાલી ચેટે નહીં અને ઓલી ચેટે જાહેર કરજો આપણે સુંદરી આપડે ઈ ચેટ નો સોરી બોરી કીધું તો જાહેર કરો અમારી પાસે તમારે પેલાનું આવી ગયું તો તમે એમ હુકામ સમાજ ને રવાડે ચડાવો છો તમે એમ છો કહેશો મારી અન્યાય થયો તમે કયો ભાઈ પચાસ ટકા ની ભાગીદાર અમે જ થઈ અને જયારે આ છોકરી એના મમ્મી અને એક ભાઈ ભાઈ એની બીજા એના ભેગા હતા બરોબર ઈ જયારે ગીર સોમનાથ ફરિયાદ કરવા જતા હતા ત્યારે એમને અમને મળીને ગયા આપણે કેવું કેવાય વડાલ પાસે ત્યારે જ એને જ આમ કરીને આપણે જોઈ લીધું હતું અને તે દુના અમે ગોતતા હતા એટલે આ આ કામ છે પણ તો અમે ગોતી આવીને અમે બધું કરી દઈ કારણ કે અમને અમારા છોકરાઓની પેઢી છે સમાજ ના કારણ કે આવા રત્નો મળવાના નથી બાકી તમને મળશે તમે જોવો છો ને હાલો એ કે રાજીનામું દઈ આવું છું કે કે હાલો હું આવું છું આ કરો

પ્રદીપ ભાખર ને મને નહીં ગમતું એટલે હાલ મારી પાસા ન કવલવું ન કરે રીબો અરે મને એટલે અફસોસ નથી અઢાર દી રહેવું પડ્યું ને પણ કોઈ ભરનો દીકરો એમ તો ન કે બન્યન મે સોડાયું એટલે હે ને મે આવી રીતનો હું કહેવાય સ્ટડ દુશ્મન ની ટોળી માં જાવું પડે જાણવા હાટો છે સમજી ગયા તમે છોકરાઓને કેવા ભરમાવો છો એમ થોડાક ભરમાવી જાવ તમે એટલે મળીશું પાટ ટુ માં અને મજા મજા કરવાની છે ફરિયાદ થાય તો આપણી પાસે વાહો એક એક ભરીન પ્રૂફ તૈયાર છે ઈ જાહેર કરે એટલે વાહો વાય જાહેર કરો આમ સીધું રામે બાણ માર્યું એટલે વાય થી સીધું જાવ ભગવાન ને ખબર જ ભગવાન ને નો ખબર હોય મને વાય વાયથી બાણ મારે એટલે ઈ ભગવાન હતો એને તો ખબર હોય ને તું ભોઈ ગયું ને કરેલા કરમ ના જાજો ગમે એવો હોય ચુકવાના એમ બધા છોકરા ન ફસાઈ જાય એટલે આ મારે આ ખેલ એટલે રચવો પડ્યો આ સમાજ ને કેવા હતું કે જો સમાજમાં આવા આવા પણ ખેલ થાય પૈસા હાટુ થી સંપત્તિ હાટું થી એટલે હવે તમને ખબર પડી મારી બાજુ કોઈ માણા બેહતું નથી કે મને કોઈ હવે મારી પાસે મેસેજ હોય ને તો આવે આપણે પેલા કેમ હતા રાજદૂત હોય એમ રાજદૂત આવે મારી પાસે કે બન્યો હોય કે બટન માં કેમેરા નાખીને આવેલી બની હોય કે વિડીયો બનાવેલી બની હોય કે આ બન્યા ભાઈ કેમેરા હોય જ કેવા બન્યા એ કાંઈ બે વાય જ આવવાનું નહીં બોલો અને આપણે કરતા હોય એના હાટુ સમજી ગયા એટલે જાણી જોઈ વિચારીને પછી તમ તારે આઠનો વધારો ખોણની જાહેર નાખજો બરાબર પછી બીજા પાર્ટમાં પોસ્ટ ડિલેટ ન કરવી પડે કારણ કે તમારે સમજી જવાનું બન્યા બોલ્યો એટલે લો લોઢામા લીટો પણ બન્યાને સમજવો ને એ થોડીક આઘી વાત છે સમજાય તમને થોડીક વાર લાગે અને તમારે સમજવાનું જેદી રાજકારણ સાથ મૂકી દઈએ જેદી સમાજ સાથ મૂકી દઈએ જેદી ઘરેથી બાપ હાથ મૂકી દઈએ તેથી તમારી માતા તમારો હાથ ચાલે એટલે તો હજી દુનિયા વિચારે છે ને ઊંધું કેવાય અને આની જવાબદારી મારી હો આ કાર્યક્રમ ક્યાંથી થયો છે ને એ બે સફેદ વાળ વાળા છે એ ગોત્યવાની જવાબદારી મારી હોય તમતા પ્રૂફ નડે પ્રૂફ લગભગ આવી જાય વાંધો નહીં આવે ધોળું પડશે આવી જાય ને એટલી વાર છે

બાકી હું હમણાં રમતા બધુંય આપણે એ મૂકે એટલે વાસો પાછળ પાછળ બધુંય આપણે મૂકશું ઉપાધિ નથી અને બાકી તમામ પ્રૂફ છે કે આને કાર્યક્રમો બધાય શું કરીએ ને આ કેટલા નંબર છે બરોબર મળીએ મિત્રો જય સરદાર આવતી કાલ ની પરમ દિવસ એક દિવસ રેસ્ટ કરીએ કોર્ટમાં તારીખ ભરીએ પરમ દિવસે આપણે પાછા મિરજાપુર જય સરદાર